આ હેતુ પ્રેરિત કાર્યક્રમમાં નેપાળી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહી રક્તદાન કરી નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો રક્તદાન કરો જીવન બચાવો જેવી પ્રવર્તમાન વિધાનના અનુકૂળ કાર્યક્રમના આયોજકો દ્વારા રક્તદાનનું મહત્વ સમજાવતા જનજાગૃતિના સંદેશા પણ પ્રસારિત કરવામાં આવ્યા કાર્યક્રમના પ્રમુખ મનોજ આઉજી અને ઉપપ્રમુખ સુરત તિરુઆઈ રક્તદાન તથા સહયોગી સંગઠનોનો આભાર વ્યક્ત કરતાં જણાવ્યું હતું કે આ પહેલનો મુખ્ય હેતુ માનવ સેવામાં યોગદાન આપવાનો છે અને આવનાર સમયમાં આવી પ્રવૃત્તિઓનું આયોજન વધુ વ્યાપક રીતે કરવામાં આવશે આ કેમ્પમાં શિવ પરિવાર આઝાદ ન્યૂઝ ચેનલના ડિરેક્ટર રવિભાઈ સહિત સમાજના વિવિધ કાર્યકરો અને સ્વયંસેવકોએ

દાન છે ને એ જે આ પુણ્યનું કામ છે ને આના જેવું કોઈ દાન નહીં હોય ને હું પણ નેપાળી સમાજમાં આની અગાઉ બે વખત મહામંત્રી રહી ચૂકેલો એક સંસ્થાની અંદર ત્યાં પણ મેં બે બે રક્તદાન કેમ કર્યા કે સુરત શહેર ભારતીય જનતા તરફથી મને પૂરો સહયોગ મળી રહેલો છે ને હું ભારતીય જનતા પાર્ટીનો ત્રીસ વર્ષથી કાર્ય છું ને મારો પ્રબંધ બહુ સારો છે હું ગુજરાત પ્રદેશ પ્રમુખના સી આર પાટીલના અનુયાયમાં બહુ આગળ વધી રહેલો છે એટલે એમને પણ બહુ ખૂબ ખૂબ આભાર માનું છું જય પશુપતિના જય શ્રી રામ હું મારું મંતવ્ય પૂરું કરું છું મારું નામ મનોજ છે હું શ્રી પર્વસિંહ નેપાલી સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ જોશ ગ્રુપ આળાજન એરિયાનું પ્રમુખ છું ને અમે આજે પહેલીવાર અમારું રસ સ્ટેશન ત્રેવીસ એક બે હજાર પચીસમાં આવ્યો છે એના કારણે અમે એક સેવા કરવા માટે અમે પહેલું રક્તદાન શિબિરનું આયોજન કરી છે એમાં કોઈને બ્લડનું જરૂરત હોય એક થોડું એક ગુણ લોહીથી કોઈનું જાન વચે એના માટે અમે કિરણ હોસ્પિટલના સપોર્ટમાં લઈને અમે રક્તદાન શિબિરનું આયોજન આજે કરેલું છે એમાં અમારા સુરતના દરેક સમાજના વ્યક્તિઓ પ્રમુખો અહીંયા ઉપસ્થિત થયેલા છે બધા મળીને અમે બધા નેપાળી ભાઈ મળીને એક રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે એમાં અમે બધા મેમ્બરો ખુશ છે એમાં અમારો પચાસ પ્લસ નું ટાર્ગેટ છે હવે જોઈએ અત્યાર લગી ત્રીસ પચીસ ત્રીસ જૂની નું તો થઈ ગયું છે હજુ અમારા પાસે ઘણો ટાઈમ છે અમે બાર થી ચાર વાગે લગીને અહીંયા હોલમાં બેસવાના છે એમાં જેટલા આવે ને એટલા અમારે તો વધારે વધારાના વધારે બ્લોટ કરવાનું અમારું ઈચ્છા છે નમસ્કાર મેં ચુંબકરાજ રેગવી પશુપતિનાથ સેવા સમિતિ नेपाली समाज अध्यक्ष और आज का ये कार्यक्रम श्री प्रवासी नेपाली सेवा समाज अडाजन के इस प्रोग्राम में मैं अतिथि के रूप में आया हूँ मुझे गर्व है कि हमारे समाज को जागृत होकर आज ये रक्तदान का महान कार्य हुआ है जिससे हमारे नेपाली समाज का विभिन्न ट्रस्ट विभिन्न संघ संस्था के साथ एक रक्त का नाता रहेगा एक ब्लड का नाता रहेगा और आगे भी हम विभिन्न हमारे संघ संस्था द्वारा ऐसे ही बहुत संस्था को हम आगे जागृत करेंगे रक्तदान करके हम एक महान कार्य करेंगे इसके लिए मैं जागृत करने के लिए मैं कटिबद्ध भी हूँ मारु नाम रविंद्र सिंह गोरखा थे हूँ आजाद न्यूज़ चैनल डायरेक्टर तथा नेपाली सेवा समाज अग्रणी आजय श्री प्रवासी नेपाली सेवा समाज द्वारा महाराजन दुर्गा भवन पाचड़ जैनवाड़ी में रक्तदान એક મહાદાનનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો આ ટ્રસ્ટ રજીસ્ટ્રેશન થયું છે બે હજાર ચોવીસમાં એના પછીનો આ પહેલો કાર્યક્રમ આ લોકોએ રાખવામાં આવ્યો છે નેપાલી સમાજ દ્વારા આ પહેલી વખત સુરતની અંદર આ રક્તદાન એક મહાદાનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે મારું એમને શુભેચ્છા છે કે આવી રીતના દર વર્ષે આ રીતનો કાર્યક્રમ કરતા જાય અને સમાજને આગળ વધારવાનું કામ કરતા જાય જય હિન્દ જય ભારત